વલસાડના ધરમપુર રોડ પર 100 ફૂટ લંબાઈ ધરાવતું બોઈલર ભરેલ ટ્રેલર ફસાઈ જતા વાહન વ્યવહાર પર અસર પડી. આજરોજ વલસાડ ધરમપુર રોડ પર આવેલા ખારવેલ ગામ નજીક રસ્તા પર મહાકાય ટ્રેલર 100 ફૂટ જેટલું મહાકાય ટ્રેલર ફસાઈ જતા રોડ પર ટ્રાફિક જામ સર્જાયો હતો. સમગ્ર ઘટનાની વિગતવાર માહિતી અનુસાર, ખારવેલ ગામ પાસે આવેલ શિવ બિલ્ડિંગ પ્રોડક્શન નામની કંપની દ્વારા સુરતના સચિન ખાતેથી પોતાની કંપની માટે 100 ફૂટ લંબાઈ ધરાવતું બોઇલર પ્લાન્ટ મંગાવવામાં આવ્યું હતું, જે બોઇલર કંપની દ્વારા મહાકાય ટ્રેલરમાં લોડ કરી ખારવેલ ગામે આવી રહ્યો હતો. જે દરમિયાન ટ્રેલર વાળવા જતા મહાકાય બોઇલર સાથે ટ્રેલર ફસાઈ ગયું હતું અને અડધા રસ્તા પર ફસાઈ જવાથી મુખ્ય માર્ગ પર ટ્રાફિક જામ સર્જાયો હતો. સમગ્ર બનાવને પગલે સ્થાનિકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ક્રેનની મદદ બોલાવી હતી. સમગ્ર બનાવને 2 કલાકથી વધુનો સમય વીતી જતા સ્થાનિકો અને રાહદારીઓ રોષે ભરાયા હતા.